ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત ગુરુ બ્રહ્મા એટલે કે ગુરુ આપણામાં શિક્ષા કે જ્ઞાનનું સર્જન કરે છે. ગુરુ વિષ્ણુ એટલે કે ગુરુ જ્ઞાનનું પાલન કરે છે. ગુરુ દેવો મહેશ્વર, ગુરુ અવિદ્યાનો વિનાશ પણ કરે છે, એટલે કે અંતઃકરણથી અંધકારતાને નષ્ટ કરે છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, ગુરુ પરમાત્માનું સ્વરૂપ છે, કારણ કે તે જ્ઞાન દ્વારા મોક્ષ સુધી પહોંચાડે છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવા પવિત્ર ગુરુને નમસ્કાર છે, ચરણ સ્પર્શ છે. ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિના મિલે ના મોક્ષ. જીવન કે હર મોડ પર ગુરુ હી સચ્ચા લક્ષ્ય. ઓમ ગુમ ગુરુભ્યો નમઃ. આપ સૌને અષાઢી પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. આજની પાવન પૂર્ણિમાના શુભ અવસરે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ પૂર્ણિમા વ્રત કથા, જે દ્વાપર યુગમાં માતા યશોદાજીએ પૂછ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કહી હતી. આ કથા સાંભળવાથી સુહાગણ સ્ત્રીઓનો સુહાગ અખંડ રહે છે, દાંપત્ય જીવન સુખમય બને છે, જેમના સંતાન નથી તેમને સંતાન સુખ પ્રાપ્ત થાય છે, કુંવારી યુવતીઓને મનપસંદ જીવન સાથી મળે છે અને જે પણ મનુષ્યની જેની જેવી ઈચ્છા હોય તે ઈચ્છા પણ પૂર્ણ થાય છે. દ્વાપર યુગની વાત છે. માતા યશોદાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, તમે સમગ્ર જગતના સર્જક, પાલક અને સંહારક છો. મને કોઈ એવું વ્રત કહો જેના પાલનથી મરણધામમાં રહેનાર સ્ત્રીઓને વિધવાપણાનો ભય ન રહે અને જે વ્રત મનુષ્યની દરેક મનોકામનાઓ પૂર્ણ કરનાર બને. શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, હે માતા, તમે અતિ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. હવે હું તમને એક એવું મહાવ્રત કહું છું જે પુણ્ય, સૌભાગ્ય અને કલ્યાણદાયક છે. સ્ત્રીઓએ 32 પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ, જે આશીર્વાદરૂપ છે અને જેના દ્વારા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, આ વ્રત કરવાથી સ્ત્રીઓને સૌભાગ્ય અને સંપત્તિ મળે છે. આ વ્રત અચળ, અવિચલિત સૌભાગ્ય આપે છે અને ભગવાન શિવ પ્રત્યેની ભક્તિમાં વૃદ્ધિ લાવે છે. ત્યાં યશોદાજી પૂછી બેસે છે, હે કૃષ્ણ, આ વ્રતનો આદર પ્રથમ મૃત્યુલોકમાં કોણે કર્યો હતો? મારે એ વિષયમાં પણ વિસ્તૃત રીતે જાણવું છે. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, માતા, આ પૃથ્વી પર એક ખૂબ જ પ્રસિદ્ધ રાજા હતા. તેમનું નામ હતું ચંદ્રહાસ. તેમના રાજ્યમાં કાર્તિકા નામની એક ભવ્ય નગરી હતી. તે સર્વ રત્નો અને વૈભવોથી સમૃદ્ધ હતી.
એ નગરીમાં ધનેશ્વર નામના બ્રાહ્મણ રહેતા હતા, જેમની પત્ની સુંદર અને સુશીલ સ્ત્રી હતી. બંને ખૂબ જ પ્રેમથી જીવન વિતાવતા અને ઘરમાં જ ધન, અનાજ વગેરે બધું પૂરતું હતું. પણ એક મોટું દુઃખ એ હતું કે તેમને સંતાન ન હતું અને એ કારણે જ બંને ખૂબ જ વ્યથિત અને દુઃખી રહેતા. એક દિવસ એ નગરમાં એક મહાન યોગી તપસ્વી આવ્યો. એ યોગી બધા ઘરોમાંથી ભિક્ષા મેળવીને ભોજન કરતો, પરંતુ ધનેશ્વરના ઘરની ભિક્ષા એ કદી લેતો નહીં. એક દિવસ એ યોગી ધનેશ્વરની પત્ની રૂપવતી પાસેથી ભિક્ષા લીધા વિના બીજા ઘરમાંથી ભિક્ષા લઈને ગંગા કાંઠે ગયો અને ત્યાં પ્રેમપૂર્વક ભિક્ષામાં મળેલું અનાજ ભોજન રૂપે ગ્રહણ કરતો હતો. આ સમગ્ર દ્રશ્ય ધનેશ્વરે છુપાઈને જોઈ લીધું. આ વાતથી ધનેશ્વર મનમાં દુઃખી થયો કે મારા ઘરની ભિક્ષા એ કેમ ન લે? તે યોગી પાસે જઈને નમ્રતાપૂર્વક કહે છે, મહાત્મા, તમે અન્ય દરેક ઘરોમાંથી ભિક્ષા લો છો, પરંતુ મારા ઘરની ભિક્ષા કદી કેમ લેતા નથી? શું કારણ છે? ત્યારે યોગીએ જવાબ આપ્યો, નિસંતાન ઘરની ભિક્ષા એ પતિતોના એટલે કે અધર્મી અને દુઃખદાયક અન્ન સમાન હોય છે અને જે એ અન્ન ગ્રહણ કરે છે તે પણ પતિત થઈ જાય છે. તમે સંતાનહીન છો, તેથી હું તમારા ઘરની ભિક્ષા લેતો નથી, મારે પતિત થવું નથી. આ વાત સાંભળી ધનેશ્વર ખૂબ જ દુઃખી થયા. તેઓ યોગીના પગમાં પડી ગયા અને વિનયભર્યા સ્વરે કહ્યું, હે મહાત્મા, જો વાત એ જ છે તો કૃપા કરીને મને પુત્ર પ્રાપ્તિનો કોઈ સાધન જણાવો. તમે તો સર્વજ્ઞ છો, કૃપા કરીને મારું દુઃખ દૂર કરો. મારા ઘરમાં ધન અને સંપત્તિની કોઈ ઉણપ નથી, પણ સંતાન ન હોવાના કારણે હું ખૂબ જ દુઃખી છું. મારું આ દુઃખ નાશ કરો. આ બધું સાંભળીને યોગી બોલ્યા, હે બ્રાહ્મણ, તમે દેવી ચંડીની ઉપાસના કરો. આ વાત સાંભળ્યા પછી ધનેશ્વર ઘરે પાછા આવ્યા અને પત્નીને સમગ્ર ઘટના વિશે બધું કહીને તેમજ પોતે તપ કરવા માટે વનમાં ચાલ્યા ગયા. વનમાં જઈને તેમણે દેવી ચંડીની ભક્તિપૂર્વક ઉપાસના કરી અને ઉપવાસ રાખ્યો. એક રાત્રિએ ચંડી દેવી ધનેશ્વરને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું, હે ધનેશ્વર, તને પુત્ર થશે, પણ તે પુત્રનો અવસાન તેના 16મા વર્ષે જ થશે. જો તમે બંને પતિ પત્ની ભક્તિપૂર્વક 32 પૂર્ણિમાના વ્રત કરશો તો તે પુત્ર દીર્ઘાયુ થશે. તમારી જેટલી શક્તિ હોય એટલા ઘઉંના દીવા બનાવજો અને પૂર્ણિમાના દિવસે ભગવાન શિવજીનું પૂજન કરજો. પણ એક વાત ખાસ ધ્યાન રાખજો, દરેક પૂર્ણિમાએ 32 દીવા જ હોવા જોઈએ. સવાર થવાના સમયે તને આ સ્થળના નજીક એક કેરીનું વૃક્ષ દેખાશે. તું એ વૃક્ષ પર ચડીને એક ફળ તોડી લે અને તરત જ ઘરે જઈ અને તારી પત્નીને બધું કહેજે.
તે સ્ત્રી ઋતુ સ્નાન બાદ શુદ્ધ થઈને ભગવાન શંકરનું ધ્યાન કરી એ ફળ ખાઈ લેશે તો શિવજીની કૃપાથી તેને ગર્ભ ઠરશે. સવાર થતાં જ બ્રાહ્મણ ઉઠ્યા અને સાચે જ નજીક એક કેરીનું વૃક્ષ જોયું. જોકે એ વૃક્ષ પર એક અતિ સુંદર કેરી લટકતી હતી. બ્રાહ્મણ વૃક્ષ પર ચડીને તે કેરી તોડવાનો પ્રયત્ન કરતો રહ્યો, પણ કેટલી વાર પ્રયત્ન કરતા છતાં પણ ચડી ન શક્યો. ત્યારે તેણે વિઘ્ન વિનાશક ભગવાન શ્રી ગણેશજીની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. હે દયાનિધિ ગણેશજી, તમે ભક્તોના માર્ગમાંથી વિઘ્નો દૂર કરનાર છો, દુષ્ટોનો નાશ કરનાર છો અને રિદ્ધિ સિદ્ધિ આપનાર છો. કૃપા કરીને મને એટલું બળ આપો કે હું મારા મનોભિલાષિત કાર્યને પૂર્ણ કરી શકું. એ રીતે સાચા હૃદયથી ગણેશજીની પ્રાર્થના કરતા ભગવાનની કૃપાથી બ્રાહ્મણ વૃક્ષ પર ચડી ગયો. તેણે કેરી તોડી અને ઘરે પાછા આવી પોતાની પત્નીને એ ફળ આપી દીધું. પત્નીએ એ ફળ પતિને કહ્યા મુજબ શ્રદ્ધા અને શ્રદ્ધાપૂર્વક ખાધું અને પછી તેને ગર્ભ રહ્યા. દેવી ચંડીની અસીમ કૃપાથી ધનેશ્વરની પત્નીને એક અતિ સુંદર પુરુષ થયો, જેનું નામ તેઓએ દેવીદાસ રાખ્યું. માતા પિતાનો હર્ષ અને સંતાપ એક સાથે જોડાયો, કારણ કે જાણતા હતા કે આ પુત્ર 16મા વર્ષે જીવન વિહોણો થવાનો છે. દેવીદાસ પણ શુક્લ પક્ષના ચંદ્રમા જેવો તેજસ્વી બનીને પિતાના ઘરમાં જ શિક્ષા પ્રાપ્ત કરવા લાગ્યો. દેવીની કૃપાથી તે બાળક સુંદર, સુશીલ અને બહુ જ બુદ્ધિશાળી બનતો ગયો. દેવીના આદેશ અનુસાર માતાએ 32 પૂર્ણિમાના વ્રત ધારણ કરવાનો આરંભ કર્યું. તેથી પુત્રને દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થયું. જેમ જેમ દીકરો 1.25 વર્ષનો થતો ગયો તેમ તેમ માતા પિતા મનમાં ભય સાથે ચિંતિત થવા લાગ્યા. આથી તેમણે પોતાના ભાઈ દેવીદાસના મામાને બોલાવ્યા અને કહ્યું, આપણી ઈચ્છા છે કે દેવીદાસ એક વર્ષ માટે કાશી જઈને વિદ્યાભ્યાસ કરે, પણ તેને એકલો ન મોકલવો જોઈએ. તમે પણ સાથે જજો અને એક વર્ષ પછી તેને સુરક્ષિત પાછો લાવજો. આ રીતે સારો પ્રબંધ કરીને માતા પિતાએ દેવીદાસને ઘોડા પર બેસાડ્યો અને તેને તેના મામા સાથે કાશી માટે રવાના કર્યો. પણ દેવીદાસના અલ્પ આયુષ્ય વિશે ના તો દેવીદાસને કંઈ કહેવાયું કે ન તો એના મામાને. ધનેશ્વર અને તેમની પત્નીએ હવે પુત્રની કલ્યાણ કામના માટે દેવી ભગવતીની આરાધના અને પૂર્ણમાસીના વ્રતનો આરંભ કર્યો અને નિયમિત રીતે 32 પૂર્ણમાસી વ્રત પૂર્ણ કર્યા. અમુક સમય બાદ દેવીદાસ અને તેના મામા રસ્તે જતા એક ગામમાં રાત્રિ રોકાવા માટે રોકાઈ ગયા. એ દિવસે એ ગામમાં એક બ્રાહ્મણની અત્યંત સુંદર, સુશીલ અને ગુણવતી પુત્રીનું લગ્ન થવાનું હતું. એ જ ધર્મશાળામાં જ્યાં વર અને તેની બારાત રોકાઈ હતી ત્યાં જ દેવીદાસ અને તેમનો મામા પણ રોકાયા હતા.
સંયોગોવશ જ્યારે લગ્નના પૂર્વે વિધિઓ પૂરા થતા અને મંડપ માટે તૈયારી થઈ ગઈ, ત્યારે લગ્નના મુહૂર્ત સમયે જ વરરાજાને ધનુર્વાત થયો અને તે હલનચલન ચાલવામાં સંપૂર્ણ અસમર્થ થઈ ગયો. હવે વરના પિતા ખૂબ જ ચિંતામાં પડી ગયા. તેમણે પરિવારજનો સાથે ચર્ચા કરીને નિર્ણય લીધો કે આ દેવીદાસ તો મારા પુત્ર જેટલો જ સુંદર છે, ચાલો થોડા સમય માટે એને લગ્ન કરાવી દઈએ, પછી આવનારા દિવસોમાં લગ્નની બધી વિધિઓ પુત્ર સાથે જ કરાવવામાં આવશે. એ રીતે વરના પિતા દેવીદાસના મામા પાસે ગયા અને કહ્યું, મારી વિનંતી છે કે થોડા સમય માટે તમારા ભાણેજને અમને આપી દો, જેથી લગ્નવિધિ શાંતિપૂર્વક પૂર્ણ કરી શકાશે. ત્યારે દેવીદાસના મામાએ કહ્યું, લગ્ન સમયે જે કંઈ પણ મધુપર્ક, દક્ષિણા, કન્યાદાન વગેરે મળે તે બધું અમને આપવામાં આવે તો મારો ભાણેજ આ બારાતનો વર બની શકે. વરના પિતાએ આ શરત સ્વીકારી લીધી. પછી મામાએ પોતાના ભાણેજ દેવીદાસને વર તરીકે મોકલી આપ્યો અને રાત્રે લગ્નની તમામ વિધિઓ નિયમપૂર્વક સંપન્ન થઈ ગઈ. પત્ની સાથે તે ભોજન ન કરી શક્યો. દુઃખી મનથી અંદર જ અંદર વિચાર કરતો રહ્યો, હે ભગવાન, મને કોને આ પત્ની બનાવી આપી હશે? તે એકાંતમાં આ જ વિચારોમાં બેસેલો હતો અને તેની આંખોમાંથી અશ્રુઓ પણ નીકળી પડ્યા. ત્યારે તેની પત્નીએ તેને પૂછ્યું, એ શું વાત છે? તમે આટલા ઉદાસ અને વ્યથિત કેમ દેખાવ છો? ત્યારે દેવીદાસે બધી વાત કહી કે કેવી રીતે વરના પિતા અને મામા વચ્ચે વાતચીત થઈ તે બધું જ વધુને કહી સંભળાવ્યું. તો પછી વધુ બોલી, આ કેમ થઈ શકે? આ તો બ્રહ્મલગ્નના નિયમ વિરુદ્ધ છે. દેવ, બ્રાહ્મણ અને અગ્નિની સાક્ષીએ મેં તમને જ મારા પતિ રૂપે સ્વીકાર્યા છે, તેથી હવે તમે જ મારા પતિ છો. હું તમારા સિવાય બીજાની કદી નહીં થાઉં. ત્યારે દેવીદાસે સમજાવ્યું, એવું કરશો નહીં, મારું આયુષ્ય બહુ જ ઓછું છે. મારા મૃત્યુ પછી તમારું શું થશે એ વિચારો. કૃપા કરીને વિચારપૂર્વક નિર્ણય લો. પણ વધુ સંકલ્પ શક્તિશાળી અને દ્રઢ નિશ્ચયવાળી હતી. તે બોલી, પ્રભુ, આપની જે ગતિ થશે એ જ મારી પણ ગતિ રહેશે. હવે ઉઠો અને ભોજન ગ્રહણ કરો, તમે નિશ્ચિતપણે ભૂખ્યા હશો. પછી દેવીદાસ અને તેની પત્ની બંને ભેગા બેસીને ભોજન કરી સૂઈ ગયા. સવાર થતાં દેવીદાસે પોતાની પત્નીને ત્રણ નંગોથી શોભિત એક અંગૂઠી અને એક રૂમાલ આપ્યો અને કહ્યું, પ્રિયે, આને એક સંકેત રૂપે સાચવી રાખજે અને શાંતિ પામજે. જેમ કે જે દિવસે અને જે સમયે મારું મૃત્યુ થવાનું હશે એ ફૂલ સુકાઈ જશે અને જેમ ફરી તે છોડ લીલો થઈ જાય ત્યારે તું સમજી લેજે કે હું જીવિત થઈ ગયો છું. આ વાત નિશ્ચિત રૂપે માની લેજે અને તેમાં કોઈ સંશય કરશો નહીં. એ રીતે સમજાવ્યા પછી દેવીદાસ ત્યાંથી વિદાય લઈ ગયો.
પિતા, આ તો મારો પતિ નથી. મારો પતિ તો એ છે જેની સાથે ગઈકાલે રાત્રિએ મારું લગ્ન થયું હતું. આ વર સાથે તો મારું કોઈ લગ્ન થયું જ નથી. જો આ જ એ છે તો કહો કે મેં રાત્રે તેને શું આપ્યું હતું અને રાત્રે અમારી વચ્ચે શું ગુપ્ત વાતચીત થઈ હતી, એ બધું મને કહેશે તો જ હું માનું. જેમ વધુની વાત સાંભળી વર લજ્જિત થયો અને કહ્યું, મને કંઈ જ ખબર નથી, હું તો એ વાત જાણતો જ નથી. પછી વર પોતાનું આખું ટોળું લઈને ત્યાંથી નીકળી ગયો અને આખી બારાત પણ અપમાનિત થઈને પાછી વળી ગઈ. થોડો સમય પસાર થયો ત્યારે મૃત્યુદેવ દ્વારા પ્રેરિત એક ઝેરી સાપ રાત્રે તેને ડંખ મારવા માટે આવ્યો. સાપના ઝેરીલા અસરથી દેવીદાસના બેડા આસપાસ ઝેરી જ્વાળાઓ ફેલાઈ ગઈ, પરંતુ પૂર્વ પૂર્ણમાસી વ્રતના અદ્ભુત પુણ્ય પ્રભાવને કારણે તે સાપ તેને ડંખ મારવામાં અસમર્થ રહ્યો, કારણ કે દેવીદાસની માતાએ પહેલેથી જ 32 પૂર્ણિમાનું વ્રત ભક્તિપૂર્વક પૂર્ણ કર્યું હતું. પછી મધ્યાહન સમયે પોતે મૃત્યુદેવ ત્યાં પ્રગટ થયા અને દેવીદાસના શરીરમાંથી પ્રાણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. એથી દેવીદાસ મૂર્છિત થઈને જમીન પર પડી ગયો. એ જ સમયે ભગવાનની અપરંપાર કૃપાથી માતા પાર્વતી સાથે ભગવાન શંકરજી પણ ત્યાં જ ઉપસ્થિત થયા. દેવીદાસને મૂર્છિત હાલતમાં જોઈને માતા પાર્વતી ભગવાન શંકરજી પાસે પ્રાર્થના કરવા લાગ્યા, હે નાથ, આ બાળકની માતાએ પહેલાંથી જ 32 પૂર્ણમાસી વ્રત કર્યું છે. તેથી એ વ્રતના પ્રભાવથી હે ભગવાન, હવે આપ કૃપા કરીને આ બાળકને પાછા જીવનદાન આપો. દેવીના કહેવા પર ભક્ત વત્સલ ભગવાન શિવે તે બાળક દેવીદાસને પ્રાણદાન આપ્યું. વ્રતના પુણ્ય પ્રભાવથી અહીં તો મૃત્યુદેવ પણ પાછળ હટી ગયા અને દેવીદાસ ફરીથી સ્વસ્થ થઈને બેઠો. બીજી તરફ તેની પત્ની દરરોજ એ પુષ્પ વાટિકા પર નજર રાખતી હતી, જે પુષ્પ વાટિકા દેવદાસે સંકેત રૂપે છોડી હતી. એક દિવસ તેણે જોયું કે પુષ્પ વાટિકામાં કોઈ પાન કે ફૂલ જ નહોતા રહ્યા, બધું જ સુકાઈ ગયું હતું. આ જોઈને તેને આશ્ચર્ય થયું, પણ થોડી જ વારમાં એ પુષ્પવાટિકા ફરીથી પૂર્ણવત લીલી છમછમિત થઈ ગઈ. ત્યારે તેણે સમજી લીધું, મારા પતિ દેવીદાસ પુનર્જીવિત થઈ ગયા છે. આ જોઈને તે ખૂબ જ ખુશ થઈ અને પોતાના પિતાને કહ્યું, પિતાજી, મારા પતિ જીવિત થયા છે, હવે તમે કૃપા કરીને તેમને શોધી કાઢો. 1.25 વર્ષ પૂર્ણ થતાં દેવીદાસ પણ પોતાના મામા સાથે કાશીમાંથી ઘરે પાછા નીકળી પડ્યા. અહીં બીજી તરફ તેના સસરા પણ દેવીદાસને શોધવા જવા માટે આયોજન કરી રહ્યા હતા. એટલામાં જ મામા ભાણેજ બંને ત્યાં આવી પહોંચ્યા. દેવીદાસને જોઈને તેના સસરા આનંદપૂર્વક તેના ઘરે લઈ ગયા એ સમયે આખા શહેરના લોકો પણ ત્યાં ભેગા થયા અને બધાએ નિશ્ચય કર્યો કે આ બાળક દેવીદાસ સાથે જ આ કન્યાનું પહેલું લગ્ન થયું હતું. જ્યારે વધુએ દેવીદાસને જોયો ત્યારે તરત જ ઓળખી ગઈ અને કહ્યું, હા, આ જ તે છે જેમણે મને સંકેત રૂપે વળગી રહેલા અંગૂઠી અને રૂમાલ આપ્યા હતા. આ બધું જોઈને અને સાંભળીને સૌ લોકો ખૂબ જ આનંદિત થઈ ગયા અને આખા નગરમાં ઉત્સવ જેવી ખુશીની લાગણી ફેલાઈ. કેટલાક દિવસો પછી દેવીદાસ પોતાની પત્ની અને મામા સાથે સસરા તરફથી ઘણા ઉપહાર લઈને પોતાના શહેર તરફ પાછા જતા રહ્યા. જ્યારે તેઓ શહેર નજીક પહોંચ્યા ત્યારે રસ્તામાં ઘણા લોકોએ તેમને જોઈ લીધા અને દોડી જઈને તેમના માતા પિતાને કહ્યું, તમારો પુત્ર દેવીદાસ તેની પત્ની અને મામા સાથે પાછો આવી રહ્યો છે. જ્યારે લોકોએ આવીને કહેવાનું શરૂ કર્યું કે તમારો પુત્ર દેવીદાસ આવી રહ્યો છે, ત્યારે પહેલાં તો ધનેશ્વર અને તેમની પત્ની વિશ્વાસ ન કરી શક્યા. પણ જ્યારે ઘણા લોકોએ આ વાતની પુષ્ટિ કરી ત્યારે તેમને ભારે આશ્ચર્ય થયું. એટલામાં જ દેવીદાસ પોતાના ઘરે આવી પહોંચ્યો. દેવીદાસ આવીને પોતાના માતા પિતાના ચરણોમાં મસ્તક રાખીને વંદન કર્યું અને તેમની પત્ની પણ પોતાના સાસુ સસરાના ચરણ સ્પર્શ કર્યા. માતા પિતાએ પોતાના પુત્ર અને પુત્રવધૂને હૃદયથી લગાવી લીધા અને સૌના નેત્રમાંથી પ્રેમના અશ્રુઓ વહેવા લાગ્યા. પુત્ર અને પુત્રવધૂના આગમનના આનંદમાં ધનેશ્વરે ભવ્ય ઉત્સવ યોજ્યો અને બહુ જ મોટું ભોજન કરાવ્યું. બ્રાહ્મણોને પુષ્ટિપૂર્વક દાન અને દક્ષિણા આપી. ભગવાન શ્રી કૃષ્ણ યશોદાજી માને કહે છે, માતે, ધનેશ્વર 32 પૂર્ણમાસી વ્રતોના પુણ્ય પ્રભાવથી પુત્રવતી બન્યા. જે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે તેને કદી પણ વૈવધત્વનું દુઃખ ભોગવવું નથી પડતું અને તે સદાય સૌભાગ્યવતી બની રહે છે. આ મારું વચન છે, તેમાં કોઈ સંશય નથી. આ વ્રત પુત્ર પ્રાપ્તિ આપનાર અને સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનાર છે. જે સ્ત્રી ભક્તિપૂર્વક 32 પૂર્ણમાસીનું વ્રત કરે છે તેની તમામ ઈચ્છાઓ ભગવાનની કૃપાથી નિશ્ચિતપણે પૂર્ણ થાય છે. આ હતી પાવન પૂર્ણિમા વ્રત કથા, જે શ્રવણ કરતા સદગુણો જાગે છે, આશીષો મળે છે અને સુખ શાંતિમાં વૃદ્ધિ થાય છે. પ્રેમથી બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. જય ગુરુદેવ.